બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત પોલીસ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈને રાત્રિ દરમિયાન પણ પેટ્રોલિંગ કરી ગુનેગારોને પકડી કડક સંદેશો આપી રહી છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો ઉક્તિ સુરત પોલીસ સાર્થક કરી રહી છે. નવસારી અને બારડોલી લોકસભા બેઠકના સોળસો બૂથ પર સુરતમાં થનાર છે, ત્યારે સુરત પોલીસ દ્વારા ચૂંટણી શાંતિમય વાતાવરણમાં થાય તે માટે બે સપ્તાહથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં જ્યાં વધુ લોકો રહે છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ અને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાંદેર પોલીસે મોરા ભાગોળ વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરી ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી, છ પીઆઈ, દસ પીએસઆઈ, પંચાવનથી સાઠ પોલીસ જવાનો, મહિલા પોલીસ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસે બે સપ્તાહમાં વીસ હજાર વાહનોનું ચેકિંગ કર્યું છે, જેમાં બસો પચાસ જેટલા વાહનોમાંથી હથિયાર સહિતની પ્રતિબંધિત ચીજવસ્તુઓ ઝડપાઈ હતી. ત્યારે પોલીસે વાહન ચાલક સામે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા હિસ્ટ્રી શીટર, તડિયાર જેવા ગુનામાં સંડોવાયેલ લોકો સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. પોલીસે વીસ હજાર લોકો સામે અટકાયતી પગલાં ભર્યા છે, જ્યારે ત્રીસ જેટલા તડીપાર આરોપીઓ શહેરમાં પકડતા તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને સિત્તેર માથાભારે ઇસમોને પાસા કરવામાં આવ્યા છે.
અત્યારે સાત તારીખના રોજ આપણા સુરત શહેરમાં લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બારડોલી સીટોની કુલ અમારા સોળથી સોળસોથી વધુ જે બૂથો ઉપર જો ચુનાવની પ્રક્રિયા છે, એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપણા બંદોબસ્ત પૂર્ણ થાય, લોકો જો આપણા મત જો એ બિના કોઈ ભય વગર નાખે, એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો એ બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે, ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે. જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદેર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે, જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે. અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના આ સ્ક્રીનિંગ કરી છે, એના ચેકિંગ કરી છે, જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર, ચક્કુ હોય, છરી હોય, તલવારો હોય, ધોકા હોય, આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે, જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે. સાથોસાથ જો હિસ્ટ્રી શીટરો અને તડીપારવાળા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ, આ બધાને ઉપર જો અટકાયતી પગલાઓની બી કામગીરી ચાલુ છે. ત્રીસ જેટલા લોકો એવું આપણેના તડીપારવાળા મળી આવેલા છે, આપણે ઘરમાંથી જો તડીપાર થયેલા હતા, તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો. અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે. સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે. અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખ્ખા તત્વો છે, જેટલા એન્ટી સોશિયલ તત્વો છે, જો પ્રજાને રંજાડે છે, એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે.
સર, લોકસભાના ઇલેક્શન પછી આ કાર્યવાહી શરૂ રહેશે દરેક વિસ્તારમાં?
આ આ બધી કાર્યવાહી કાયમી માટે છે અને આ પ્રકાર જો લોકોના એક સેફ્ટી ફીલ થાય, સાથોસાથ જો આ લુખ્ખા તત્વો છે એના બી સબક જો પોલીસ શીખાડે, આ દિશામાં અમે લોકો આવનાર દિવસોમાં સખત અને સતત કાર્યવાહી અમે લોકો ચાલુ રાખવાના છીએ.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.